તો વાત કરીએ આગળ, રાજકોટ શહેરના ધારાસભ્યોને મંત્રીપદ ન મળવાનો મામલો. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ એક નિવેદન આપ્યું છે. અગાઉ મેં મારી શુભેચ્છાઓ ધારાસભ્યોને આપી હતી. શહેરમાંથી મંત્રીપદ નથી મળ્યું, જિલ્લામાંથી મંત્રીપદ ચોક્કસ આપવામાં આવ્યું છે. રાજકોટમાં કાર્યકરો કોઈ નારાજ નથી થયા. મંત્રીપદ વિસ્તાર અને જ્ઞાતિ જાતિ આધારિત અપાતું હોય છે. પ્રથમ વખત સૌરાષ્ટ્રના નવ ધારાસભ્યોને એક સાથે મંત્રીપદ મળ્યું છે.
એમાં તો હું ટૂંકો પડું. જે તે વખતે મેં કીધું એ મારી શુભ ભાવના હોય અને જનરલી અપેક્ષા હોય કે બધાને પ્રતિનિધિત્વ સમાજની રીતે, વિસ્તારની રીતે, શહેરને પ્રમાણે મળતું હોય છે. આ વખતે રાજકોટ શહેરને મળ્યું નથી અને જિલ્લાને મળ્યું છે, તો એ જે આપણા કુંવરજીભાઈ બાવળિયા છે એ, અને આમ પણ પેલા મોરબી આપણી સાથે જ હતું, કાંતિભાઈને મળ્યું. અને તમારે એ વિચારવું જોઈએ કે સૌથી વધારે આ વખતે પહેલી વખત સૌરાષ્ટ્રમાંથી લગભગ નવ જેવા મંત્રીશ્રીઓને ચાન્સ મળ્યો, લાભ મળ્યો છે. બધા નવોદિત છે, મોટાભાગના લોકોની સેવા કરે અને પ્રજામાં પોતાની એક આગવી છાપ ઊભી કરે અને છેવાડાના માનવી સુધી જે જે જરૂરિયાત હોય, પછાત હોય, ગરીબ હોય, ખેડૂત હોય, વિદ્યાર્થી, એને સહાય કરે અને એના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવે. એ જ મારી સૌ નવા મંત્રી શ્રી સૌરાષ્ટ્રના gujarat.